ભત્રીજા, રાગા ગાડી ચલાવજે એવું કીધું.
હા. હા, રાગર રાગર જવા દઉં કાકા. એમ તો પાકું ના હોય તો કઈ નહીં, પણ કાચું લાયસન્સ તો મારા જોડે વાત કરો.
હા બરાબર છે, પણ આપણી ગાડી છે ને કિંમતી ગાડી છે
કિંમતી તો સજ ના, હું મારા જીવના જીવ આતવું છો, તમને ખબર હે એમ તો તાણે
અને નવી પેટી ગાડી છે,
તાણ જોજો ચો લાગે નહીં પડે હોય ગાડીને તો.
એટલે શાંતિથી ગાડી ચલાવ એવું કીધું.
કાકા છે મજબૂત ગાડી હે,
જબરજસ્ત ગાડી, ચેવી તો એસી છે, મજા આવે છે
પાવરફુલ એસી હે, જોજે જેવું ઠંડુ ઠંડુ હેમ કરી નાખ્યું હે.
ભત્રીજા, પણ જબર મજા આવે છે હો,
મસ્ત આવે ને ટેપ જુઓ.
જબર મજા આવે છે, જબર ખરેખર. હા ભત્રીજા, હલો અવાજ આવ્યો?
હા, શું કશું અવાજ આવ્યો?
ઉતાર ઉતાર, તું કોઈક અવાજ આવ્યો?
ટાયર તો કાકા કમ્પ્લીટ. હા કાકા,
હા
ટાયર તો કમ્પ્લીટ. તમને શું અવાજ સંભળાય?
ભત્રીજા, અવાજ કશો આવ્યો?
કોઈ કશો અવાજ આવે નહીં. તમે શીખે ચો કોનમાં આવા બધા પડઘા પડી. આ મને લાગે પેલા ટેમ્પોમાં બેહી બેહી આવું થાય. પેલા હોર્ન વાગતા છે હું એમ થયું, એટલે તમારા કોનમાં એવું સંભળાતું છે.
ના, એવો અવાજ આવ્યો તો. અલ્યા હું કોઈ ફૂટ્યું હોય એવો અવાજ આવ્યો મને.
કોઈ ફૂટું નહીં, બેહવા કરજો તમે, હવે મોડું થાય. ત્યાં ટાયર કમ્પ્લીટ, હું બધે ચેક કર્યો. બેજો ફટાફટ. તમે શીખે વાપરતા હોવાની એમને હું મંડી પડો શીખે.
મને એવો અવાજ આવ્યો તો એટલે ભત્રીજા.
તમે શીખે ચો અવાજ આવે?
આયા કાકો ભત્રીજો આયા, કાકો ભત્રીજો આયા, કાકો ભત્રીજો આયા, કાકો ભત્રીજો આયા, કાકો ભત્રીજો આયા. તમારી તો વાત જ ના થાય હો.
હવે સોના મના ઉતરો, આમ કઈ ના ફર ફર કરો, પછી બીમાર થાવ એસી ની હવા ખાઈ ખાઈ.
ભત્રીજા મજા આવી ગઈ હો, પણ
મજા આવી જાય. હવે ખાવાનું કરો હેડો.
હું તારા માટે હવારમાં જ બનાવી દીધું તું ખીચડી ને કઢી.
એવું મને લાગ્યું હજુ તો બનાવવાનું બાકી છે.
તાણ ના, ખીચડી કઢી વહેલા બનાવી દીધું તું.
કાકા કોઈ લીહોટો બોહોટો નહીં પાડે?
પાર્સલ હોટો
કોઈ નહીં પાડે હોય તો કોણ આવે આપણી ગાડી સિવાય?
ના, આપણી ગાડીને કોઈ નહીં હેડે.
આખા ગામમાં કોઈ ગાડીઓ નહીં શું લીહોટા પાડશે ના?
હાવ
પણ આ તો યાર આપણા બળતરા વાળા હોય ને એના મારા બેટા હાથે હરી લીહેટા પાડતા હોય.
ઓ હા, જો ભત્રીજા, આવા આપણે ગાડીમાં ફરવા માંડ્યા, પણ હવે આપણે ખીચડી કઢીમાંથી હવે કોઈક શાકભાજી હારીમાં આવી જઈએ પછી હો રાગે રાગે.
હા, તો રાગ રાગ બધું. હા લડો ખાવા બેસી અંદર.
એ હાથ ધોઈને ખાવા બેસકી ને.
એ હાથ ધોવાતા છી?
અલ્યા હાથ ધોવા પડી, તને શું ખબર પડે?
એટલે આ વાઘ કદી હાથ ધોવા કાકા?
અલ્યા હાથ તો ગધાડું એ ના ધોવ.
અલ્યા ના ધો યાર, વાઘ કદી હાથ ના ધોય. હેડજો તમે ખાવા હેડો.
તું હાથે ધોતો નહીં ને કદી હવારમાં મોઢું ધોતો નહીં, ડાયરેક્ટ ખાવા બેસી જઈને ચા પીવા બેસી જઈ.
વાઘના કદી તમે મોઢું ધોતા જોયો?
ગજાડું તો મોઢું ધોવો હતા.
તો કોઈ ના ધોવા તા, તમે ધો ધો કરો.
લાય પેલી ખીચડી કરી લાય અંદર.
હાય.
મજા આવી ગઈ હો ખરેખર. ભત્રીજા બધા ફરવાની છે, મજા આવી ગઈ. હા, ભૂખ તો મને જબરદસ્ત લાગી. મારો ભત્રીજો ક્યાં તો પણ મને જબર ભૂખ લાગી છે. લાઈક લે ચા જેટલી વાર છે.
લો.
હા, હવે જા ભાત લેતો આય જા.
કાકા, ખાવાની મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ભત્રીજા?
ઠંડુ હતું પણ ખાવાની મજા આવી ગઈ હો.
હું કઢી જેવી બનાવું તું આજુ કે જબર નહીં બનાવતો?
મસ્ત મસ્ત. હો, જબરજસ્ત.
અરે વાહન લઈ લે, વાહન લઈ લે.
હા.
ઓ યા.
કાકા, વાહાણી ના હું હજી ધોઈ લેજો, અત્યારે નહીં ધોવા, આરામ કરો.
હા. હા, અમે ભત્રીજા ખાધા છે, તરત વાહન ના ધોઈ, ઘડીક વાર બેસ.
ખાવા તો જબરજસ્ત બનાવી દો કાકા, તમારા હાથમાં કોક તો જાદુ સજ.
હું ખાવાનું જબરજસ્ત જ બનાવું. પેલા હું રસોઈયો હતો.
એવું હે?
ઓહો,
તમે તો કોઈ બાતચીત નહીં રાખ્યું ને?
બધો કામ કરી નાખ્યો પણ તોય બરાબર સેટિંગ થતું નહીં.
હા હા.
અરે શું કરી તું ભત્રીજા? એ ભત્રીજા, અરે આ ચમ અસુબાનો અરે બીમાર થયો? એ ભત્રીજા, અરે આ ઓનું પોણી લાઈન થોડું સોટવું પડશે. પોણી લાઈન થોડું સોટવા દો. ચમ આમ થઈ ગયું છે કરવું ને? ભત્રીજા, એ ભત્રીજા, એ ભત્રીજા, અરે મને તો દવાખાને લઈ જવો પડે એમ લાગે. હા, ના હોય તો હું મને દવાખાને લઈ જઉં. એ ભત્રીજા, એ ભત્રીજા, બોલા લ્યા. મને મારે દવાખાને લઈ જવું પડશે. ચપ્પલ પહેરવો નહીં, ચપ્પલ પહેરવા રહ્યો તો મને દવાખાને લઈ જાઉં જલ્દી.
હા, બોલો બોલો. એટલે હાલ ના ગટર લાઈન પાસ વાત કરો તમે એ શિખર. હવે ગ્રાન્ટ પાસ થતા થાય ને હાલ હાલ થતી છે. કોઈ હું તો કોઈ સરપંચ છું, કોઈ આખા પેલો નહીં, વાત કરો તમે એ.
ભત્રીજા, તું ચિંતા ના કર, હું તને હાલ જ દવાખાને પહોંચાડું.
હા હા હા, તો
એ નેમાજી, આમ આવજો, આમ આવજો, થોડી મદદ કરજો મારા ભત્રીજાને અંદર મિલાવા.
હું થયું કાકા? અરે કાકા, હું મજાક કરો તમે? કોઈ નવાઈની ગાડી લાવે તે મજાક કરો, વાત કરો મારા અંગાત.
મજાક નહીં કરતો યાર, મારા પણ ટાઈમ નહીં, તમે જલ્દી હડો કે યાર.
લે કાકા, મજાક ના આવે તમે.
અલ્યા અરે બીમાર થઈ ગયો છે એટલે નફરો નહીં કરતો.
તો બીમાર નખરા કરે છે તો
તમે ખોલજો દરવાજો, ખોલજો જલ્દી ફટાફટ.
મજાક તો નહીં કરતા ને?
નહીં કરતા મજાક.
લોક છે.
અલે ચાવી, ચાવી તો મારા ભત્રીજાને ખાણ જ છે. લો લો જલ્દી ખોલો ફટાફટ. ભત્રીજા તું ચિંતા ના કર, હાલ જ દવાખાને પહોંચી જઈએ.
લ્યો બેહાજો. બરાબર.
ઉપાડો ઉપાડો, પાછળથી ઉપાડો.
જલ્દી નેમાજી, તમે ફાવો જલ્દી હો, ફટાફટ જલ્દી ફટાફટ જવા દો, દવાખાને જવા દો જલ્દી. આબા દો, આબા દો.
કાકા, હું થયું ભત્રીજાન?
હા, અરે હું કહું નેમાજી વાત, અમે ખાઈને બેઠા ને ખાટલામ એવો ડાયરેક્ટ બેહોશ જ થઈ ગયો.
હા, લોકો ખવડાવતો નતો આવ્યો તમારે?
ના ના, કોઈ ના, ખાલી ખીચડી કઢી જ કાઢી છે અમે બેને.
એટલે વાસી ખવડાવ્યું છે ત્રણ દાડો તમે
વાસી નેમાજી હું કરવા ખવડાવું?
તાન
અને અમે બેને હારી તો કાધું છે, મને કોઈ થયું નહીં.
તો થઈ હું ગયો સુબાનું ના
હવે શિખર હું થઈ ગયો સુબાન, આપણે ડોક્ટર પાન જલ્દી તમે લઈ જાઓ, તે જલ્દીની દવા ચાલુ થઈ જાય. સુબાનો બેહોશ થઈ ગયો.
દવા દવા બવા નથી નાખી તમે?
એ નેમાજી, મારા ભત્રીજા હું દવા નાખું એવો લાગુ તમને?
હા તો વળી મહિને આખવા મળતા હોત તમે વળી.
ના ના, દવા નહીં નાખી, અમે બહાર ફરવા ગયા અને આઈને કાધું જ છે, એટલી જ વાર થઈ છે.
હા, કોઈ મચ્છર બચ્છર તો ના પડ્યા
અરે નહીં, એવું કશું થયું.
ના?
હવારમાં હું વકીત ના રોધીને જઉં છું.
અત્યારે રોગ ને હેરાય પા.
રોગ નીકળ્યા છે વાત સાચી છે, પણ હું ચોખાઈ બંધ રોધું છું એમ તો પાછો.
એટલે તમે જો ઉઘાડ વાસી ગયા છે એમ જ દખા થઈ ગયા હેર્યા.
હું કહું જલ્દી જવા દેજો ડોક્ટર પાસે, જલ્દી જવા દો ફટાફટ, વાર નહીં કરવી.
ડોક્ટર અમને અંદર ને હું હાજર હશે ને?
ઓ ઓ હશે હશે,
તમે છે હો રાખતા નહીં ખાવામાં, ખાલી થોડો ખવડા કાચા ખવડા ખવડા કરો છો.
જવા દો, જલ્દી જવા દો.
આ જલ્દી જ જવા દઉં તાન.
ભાઈ, હવે તમારા રિપોર્ટ તો બધા કમ્પ્લીટ થઈ જાય, બરોબર? રિપોર્ટમાં કશું નહીં, પણ ગેરંટી ચડતું ઓછું થયું હવે.
ઓવે સાહેબ, ગેરંટી તો ઓછું થયું હો.
હા
પણ હું ખબર હે, હું પોણી વાળા જાઉં ને રાતે તે સવારે વહેલા ઊંઘ બહુ આવે.
હા હા, ઊંઘ આવે એમ ને?
ઓવે,
તો પોણી વાળા છે તો ઊંઘ આવે કે ના આવે?
એ પોણી આપણું બહુ આવે હારો.
બરોબર, રિપોર્ટ તો બીજા કમ્પ્લીટ જ છે. લ્યો, હવે એક કામ કરો, આ ગોળી એક જ લેજો આખા દાડા, જો બે લેજો ટપકી પડજો.
એક જ લેવાની.
હવે એક જ લેવાની, એવું કીધું હો ને?
હા
હા, જો તો વાંધો નહીં હો.
હા
હા, એટલે કમ્પાઉન્ડર, બહાર કોઈ મોટું પેશન્ટ આવી જજે, ફટાફટ મદદ કરજા, જલ્દી જા.
હા, ઉપર હાલ લગી જોતા હું.
ઉતરો નેમાજી. હા, ઉતરો ઉતરો. હું પેલું મકા છું.
બિહારો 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 બિહારો.
યાર જોજો ને
પકડો પકડો, કમરડો પકડ. વધી હું થઈ ગયો સાહેબ, કોક થઈ ગયું હોય ને.
સાહેબ, અસુબાનો બેહોશ થઈ ગયો સાહેબ.
અલ્યા કાકા, મને ઝેર ચડી લાગે બોલો.
હા, ઝેર પણ સાહેબ, ઝેર જેવી રીતના ચડે?
ઓવા ઝેર કોક ખાવામાં એવું કોક આવ્યું હોય તો એવું થાય.
ના સાહેબ, ખાવા તો અમે બેને ખીચડી કરી જ કાઢીએ, પણ એને ચડ્યું હોય મને તમ ના ચડે.
તો કોક ખાવામાં કાકા એવું કોક આવેલું લાગે, ઝેર ચડી. કોમ કરો, હાલ હું તો એક દવા આલું, એ દવા પાઈ દો એટલે કે શાંતિ થઈ જાય થોડા ટાઈમ માટે ઘડી વાર. અને તમારે હારા દવાખાના માટે લઈ જવો પડશે મોટા.
હા, તમે અત્યારના દવા તો કરો, એને થોડો હોશમાં આવે એવી.
હાલ લ્યો, આ દવા પાઈ દો એની, બરોબર? એ થોડો રાહત મળી જાય હાલ તમને. દોડી પાઈ, દવા પાઈ દો થોડી. હા લાવો, રાહત મળી જાય, થોડો ઘડિયાળ આરામ કરો તો ઝેર ચડ્યું છે ભાઈ ના.
સાહેબ, હું આવું હોય એક જ મિનિટ. નેમાજી, તમે હોય ઉભા રહો, એક જ મિનિટમાં હું આવું.
હા હા જઈને આવો.
હું દવા એટલી ઘણા આપું બીજી વાર હો.
હા નેમાજી, દવા લઈ લો તમે હો.
હા
માર ભત્રીજા હાનું ઝેર ચડ્યું છે, હાથ ધોઈને ખાવા બેસી ને.
હાથ ધોવાતા હશી.
હા, અરે હાથ ધોયા વગર ખાવા બેઠો તો. સાહેબ, કોના હાથ ચેક કરજો.
હા બોલો, હાથ ચેક કરું. પારો લ્યા તારી હાથમાં નવરું ઝેર અને વેચીનું ઝેર લાગે હારી મને બોલો.
હા, વેચીનું ઝેર?
આ ચોકન હડે મને કહેજો.
હા સાહેબ, ટાયરમાં કોઈ ફૂટ્યું તો મને તો લાગે.
હા
લેજો, હાલ જોવા જો, ટાયરે જોવા હેડો, ટાયરે જોવા હેડો.
ટાયરમાં લ્યો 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 હલો
હડો સાહેબ, અમે ગાડી તો ઊભી રાખી હતી ચેક કરવા માટે, પણ તાણે કોઈ બરાબર જોવામાં નતું આવ્યું.
હા હા બરોબર, આ ટાયરે કશું નહીં.
જાઓ આવજો.
અલ્યા કાકા, આ ટાયરે ઝેર છે જુઓ,
હા, ઉભા સાહેબ, ચોક હશે
વેચી મરી ગયો વેચી.
સાહેબ. આરે વેચી, આરે વેચી જો, ચોટેલો જુઓ
હા જુઓ જુઓ, એવો ને એવો વેચી દેખાય.
સાહેબ, ઓને વેચીનું ઝેર ચડ્યું લાગે.
કશો વાંધો નહીં, વેચી ઝેર આપણમાં ઉતારતા આવડે. લ્યો લ્યો.
સારું સારું સાહેબ.
ડોક્ટર સાહેબ, ફોન આવી ગયું ભત્રીજાને.
હા ફોન આવી ગયો ને? બસ તને જુઓ, કઉ છું ફોન આવી જાય. નસો બધું ચેક કરી દો. હાલ કમ્પ્લીટ જ છે, કોઈ ચિંતા નહીં, કોઈ ટેન્શન લેવા નહીં. આપણે દવા આલી હતી ને એનાથી કમ્પ્લીટ થઈ ગયું.
આવી ગયું કાકા.
તો ગોળીઓ તમને આપું હું.
કાકા, ફોન આવી ગયો, ભત્રીજા કમ્પ્લીટ થઈ ગયો.
ભત્રીજા, જોયું તે?
હું કાકા
આ હાથ ધોયા વગર તું ખાવા બેઠો ને એટલે ઝેર ચડ્યું તને.
એમ કેવી રીતના ચડ્યું?
આપણા ટાયરમાં બધું પેલો ભડાકો થયો, પેલો અવાજ આવ્યો?
વાહ
નેચી ફૂટ્યો તો.
એવું
ઓહો
એટલે હું ટાયરે અડ્યો તો ને પછી ટાયરે અડ્યા પછી હાથ ધોયા વગર ખાવા બેઠો એટલે જ એવું થયું છે.
ઓહો, આ હાથ ધોયા વગર ખાવા બેઠો ને એનું પરિણામ છે આર્યું.
ના સાચી, હવે તો કદી હાથ ધોયા વગર ખાવા જ ના બેહું.
હવે એ
હાથ ધોયા વગર ખવાય જ ના.
આ દવા 2 ટાઈમ લેવાની, 3 ટાઈમ લેવાની, બરોબર? હો જવાર બપોર સવારે વહેલા ભૂખ્યા પેટે લેવાની. અને લ્યો હરી, આ એક જ ટાઈમ લેવાની હો, મટી જા.
હારું. અને સાહેબ સાસ કયું ખવડાવવાનું નહીં ને?
ના, સાસ બિલકુલ ના ખવડાવવાની. હાલો,
હારું,
હાલ સાસ ના ખવડાવતા, પછી ખબર આવજે. શું કીધું?
હવે કમ્પ્લીટ થઈ જાય સાહેબ?
હવે કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે લઈ જાઓ કમ્પાઉન્ડર મૂક્યા ગાડી ઉધી જાઓ.
હારું, મેં લેવો.
કાકા અશક્તિ આવી ગયું ખાસી બધી.
હા, અશક્તિ આવી જ જાય ને.
અને નેમોજી ચોથી ભૂલા પડ્યા હોય.
હા, ન્યામોજી આયા તે સારું કર્યું.
એટલે હું કોમ હતું મારે એટલે હું આવ્યો છું યાર.
દરવાજો ખોલો.
ભત્રીજા
ન્યામોજી ના આવ્યો તો મને તો જો ગાડી ચલાવતા આવડતું તું.
હવે શીખી લો તમે.
હવે ગાડી શીખી જવી પડશે.
યાર, અહીં ઊંઘાડ દો.
હા,
બોલો કાકા તમે.
જય માતાજી મિત્રો, તમે આ વિડીયામાં જોયું હાથ ધોયા વગર ખાવા બેસવાથી શું પરિણામ આવે છે. તો તમને નમ્ર વિનંતી છે કે હાથ ધોઈને જ ખાવા બેસવું, કારણ કે તેનું પરિણામ બહુ ખરાબ આવે છે. અને અમારા વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો. જય માતાજી.